ઉમલ્લા પોલીસ સ્ટેશન પીઆઈનો વિદાય સમારંભ યોજાયો. વિગતે વાત કરીએ તો ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા પોલીસ સ્ટેશન ખાતે છેલ્લા એક વર્ષથી વધુ સમયથી પીઆઈ તરીકે નિષ્ઠાપૂર્વક અને જવાબદારીપૂર્વક ફરજ બજાવતા કે.એમ. વાઘેલા સાહેબની અંકલેશ્વર ખાતે બદલી થતા આજરોજ ઉમલ્લા પોલીસ સ્ટેશન પર તેમનો વિદાય સમારંભ આયોજિત કરવામાં આવ્યો હતો. વિદાય સમારંભ દરમિયાન ઉમલ્લા પોલીસ સ્ટેશનના અધિકારીઓ તથા કર્મચારીઓ દ્વારા પીઆઈ કે.એમ. વાઘેલા સાહેબને શ્રીફળ તથા પુષ્પગુચ્છ અર્પણ કરી સન્માનપૂર્વક વિદાય આપવામાં આવી હતી અને આ પ્રસંગે સ્ટાફના સભ્યોએ તેમના કાર્યકાળ દરમિયાન કાયદો અને વ્યવસ્થાને મજબૂત બનાવવા સાથે જનતા સાથે સૌહાર્દપૂર્ણ વ્યવહાર અને ફરજ પ્રત્યેની તેમની નિષ્ઠાને બિરદાવ્યા હતા અને પીઆઈ કે.એમ. વાઘેલા સાહેબના નેતૃત્વ હેઠળ ઉમલ્લા પોલીસ સ્ટેશન વિસ્તારમાં શાંતિ, સલામતી અને કાયદાકીય કામગીરીમાં નોંધપાત્ર સુધારો થયો હોવાનું સ્ટાફ દ્વારા જણાવવામાં આવ્યું હતું. સમગ્ર વિદાય સમારંભ ભાવુક, આત્મીય અને સન્માનસભર વાતાવરણમાં સંપન્ન થયો હતો. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.
ડિપાર્ટમેન્ટમાં છે.
મારા વસંત કાકા છે.
કામ એવું છે એટલે વાંધો નહીં સાહેબ, આપણો સ્વભાવ ના છોડતા બધાને. ચોક્કસ.
મુસ્તાકભાઈ તો લેવા પડે ને. ઓકે.